મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠા જિલ્લાના વિવિધ પદાધિકારીઓ અને પ્રજાજનોની વર્ષો જૂની માંગણી સકારાત્મક પ્રતિસાદ સાથે સંતોષતા હવે હાલના બનાસકાંઠા જિલ્લામાંથી એક નવો જિલ્લો vavtharad બનાવવાની જાહેરાત કરી છે. મળતી માહિતી મુજબ 9 નવી મહાનગરપાલિકાને મંજૂરી અપાયા બાદ હવે રાજ્ય સરકારના પ્રવક્તા rushikesh પટેલે આ જાહેરાત કરી છે. ગુજરાતને વધુ એક જિલ્લો vavtharad મળ્યો છે. રાજ્યમાં vavtharad એ 34મા જિલ્લા તરીકે અસ્તિત્વમાં આવશે. આ જિલ્લાનું વડુમથક tharad હશે તેવી રાજ્ય સરકારના પ્રવક્તા rushikesh પટેલે જાહેરાત કરી છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rushikesh પટેલે બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ નવા રચાનારા vavtharad જિલ્લા અંગેની વિગતો આપતા કહ્યું કે હાલ આ જિલ્લાના 14 તાલુકાઓમાંથી નવા બનનાર vavtharad જિલ્લામાં વાવ, ભાભર, tharad, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ એમ કુલ 8 તાલુકાઓ તેમજ ભાભર, tharad, થરા અને ધાનેરા એમ 4 નગરપાલિકાઓનો સમાવેશ થશે. બનાસકાંઠા જિલ્લામાં બાકીના 6 તાલુકાઓ પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા એમ કુલ 6 તાલુકાઓ તેમજ પાલનપુર અને ડીસા એમ 2 નગરપાલિકાઓનો સમાવેશ થશે.
સાથે એક બીજો મહત્વનો એમને નિર્ણય લીધો છે. બનાસકાંઠા જિલ્લાનું એમને વિભાજન કરવાનો નિર્ણય લીધો છે. એરિયાની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ 14 taluka ધરાવતો આ સૌથી મોટો જિલ્લો હતો, એટલે સ્વાભાવિક કે એક છેડાથી જે હેડક્વાર્ટર સુધી પહોંચવામાં ખૂબ મોટું 35થી 85 કિલોમીટર સુધીનું લાંબુ અંતર કાપવું પડતું હતું, હવે ટૂંકું થશે. અને આ હાલ બનાસકાંઠાના 14 taluka છે, એમાંથી 8 તાલુકાઓ અને 4 નગરપાલિકાઓથી એક નવો vavtharad જિલ્લામાં એનો સમાવેશ કરવામાં આવશે અને vavtharad જિલ્લાનું મુખ્ય મથક એ tharad રહેવાનું છે. હાલનો બનાસકાંઠો જિલ્લો રાજ્યમાં સૌથી વધારે સંખ્યાબળમાં છે, વિસ્તારમાં પણ છે અને 14 taluka ધરાવતો છે. જેનાથી આવતા સમયની અંદર આ 9 નવી મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવશે. અસ્તિત્વમાં આવેલી આ 9 મહાનગરપાલિકાઓ થતાં ગુજરાતનો અર્બન વિસ્તાર 50% કરતાં પણ વધી જશે અને એના કારણે અર્બન વિસ્તારમાં આ મહાનગરપાલિકાઓના કારણે આઉટર સ્કર્ટની અંદર, એટલે કે આજુબાજુના વિસ્તારો કે જે ડેવલપ થયા હોય એમાં ગામડા પણ આવી જાય, નગરપાલિકાઓ નજીકની હોય તો એવા તમામ ગામડાઓ અને નગરપાલિકાઓ જોડી અને મહાનગરપાલિકા થતાં વધુ સત્તા, વધુ કાર્યક્ષમતાથી, સુનિયોજિત આયોજનથી એ શહેરોનો વિકાસ થાય અને શહેરો એ કોઈપણ રાજ્ય માટે એ ગ્રોથ એન્જિનનું કામ કરતા હોય છે અને સૌથી વધુ અર્બનાઇઝેશન ગુજરાતમાં છે.
આ બધી નગરપાલિકાઓ નાની હતી, અ વર્ગની હોય, બ વર્ગની કે ક વર્ગની, પરંતુ જ્યાં એકબીજાના વિકાસ એકદમ અડી ગયો હોય, ગામડાઓ સુધી પહોંચી ગયો હોય નજીકના ગામ, એવા તમામ ગામોને આવરી લઈ આ 9 મહાનગરપાલિકાઓ નક્કી કરવામાં આવી છે.